મારું નામ કપિલ બી મહેતા, હેનિસ એજ્યુકેશન મેડલ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી. આજે હેનિસ એજ્યુકેશન એન્ડ મેડિકલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે સામાજિક અનેક પ્રવૃત્તિઓ થતી હોય છે, પણ સાથે સાથે અમને પણ એક વિચાર આવ્યો અને આ જે હેનિસ છે, જેના નામ ઉપરથી આ સંસ્થાનું નામ પડ્યું છે, એવું હેનિસ પણ હાજર છે. હેનિસે કીધું કે આપણે નાના બાળકો માટે કે સ્પર્ધા યોજીએ, એટલે અમે એક નક્કી કર્યું કે નાના બાળકો જે છે મોબાઈલમાં વ્યસ્ત હોય, જૂની રમતો જે ભૂલી જાય છે, એના માટે કરીને આજે અમે વિવિધ સ્પર્ધાનું આયોજન બાળકો માટે ભુજ શહેરના લોકોએ કર્યું છે અને ઘણા લોકોએ ભાગ લીધો છે. એમાં લીંબુ ચમચી હોય, સંગીત ખુરશી હોય, કોથળા દોડ છે, સંગીત ખુરશી છે, સ્લો સાયકલિંગ છે, અન્ય વિવિધ સ્પર્ધાઓ અમે રાખેલી છે. અમારો મુખ્ય હેતુ એ જ છે કે બાળક જે મોબાઈલમાં વ્યસ્ત હોય છે, આજનો બાળક તમે જોજો તો તરત સ્કૂલમાંથી આવીને મમ્મી પાસે, પપ્પા પાસે મોબાઈલ લઈને બેસી જાય છે, પણ એને આ જૂની રમતોનો ખ્યાલ જ નથી. માટે હેનિસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે આ વિવિધ સ્પર્ધાનું આયોજન કરી અને બાળકોને ફરી એકવાર એવા વિચારો તાજા કર્યા કે જે અન્ય સમયમાં આપે રમતા હતા અને એ રમતો આવનારા સમયના બાળકો પર રમે, એ હેતુસર આજે અમે આયોજન કર્યું હતું.